અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લા બિરાજ્યા છે, ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા દેશભરમાંથી લોકો અયોધ્યા પહોંચ્યા હતા. એવામાં બોલિવૂડ સેલેબ્સ ઉપરાંત ક્રિકેટરોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ અવસરે પાકિસ્તાની ક્રિકેટર પણ આ અવસરની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તો પાકિસ્તાની હિન્દુ ક્રિકેટર દાનિશ કાનેરિયાએ આજરોજ સોશિયલ media માં એક વીડિયો પોસ્ટ કર્યો છે, જેમાં લોકો રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ખુશી મનાવતા જોવા મળે છે, જેમાં બેકગ્રાઉન્ડમાં ભગવાન રામના ભજન સંભળાય છે, એ બીજી બાજુ આતિશબાજી થઈ રહી છે, તેમજ પાકિસ્તાની ક્રિકેટર દાનિશ કાનેરિયા પણ જોવા મળી રહ્યા છે. લોકો તેમનું સન્માન પણ કરી રહ્યા છે. ત્યારે આ વીડિયો પોસ્ટ કરતા તેમણે જય શ્રી રામ પણ લખ્યું હતું. માત્ર પાકિસ્તાન જ નહીં, સાઉથ આફ્રિકાના ક્રિકેટર કેશવ મહારાજનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં કેશવ મહારાજ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે લોકોને શુભકામના આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.